શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના કેટલાક લંપટ સાધુઓના કારણે સંપ્રદાય બદનામ થઈ રહ્યો હોય ત્યારે આવા લંપટ સાધુઓ વિરુદ્ધ હરિભક્તો રસ્તા પર ઉતર્યા હતા અને આવા લંપટ સાધુઓને સંપ્રદાયથી દૂર કરવાની માંગ હરિભક્તોએ કરી હતી. વાત કરી રહ્યા છીએ પાલનપુર પાટિયા વિસ્તારની. સ્વામિનારાયણ સંપ્રદાયમાં બાળકો સહિત મહિલાઓના થઈ રહેલા શોષણની સામે સિદ્ધાંત હિતરક્ષક સમિતિ મેદાન ઉતરી છે. ત્યારે આ સમિતિ દ્વારા સંપ્રદાયમાં પેસી ગયેલા લંપટ સાધુઓને બરતરફ કરવાની માંગ સાથે રાજ્યભરમાં વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે. તો સુરતમાં પણ હરિભક્તો રસ્તા પર ઉતરીને હાથમાં પોસ્ટર લઈને પ્રદર્શન કરતા જોવા મળ્યા હતા. સ્વામિનારાયણ સંસ્થાના બની બેઠેલા લંપટ સાધુઓ વિરુદ્ધ પ્રચાર કરાઈ રહ્યો છે. સુરતના પાલનપુર ફાટિયા ખાતે આવેલા મશાલ સર્કલ પાસે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વડતાલ સ્વામિનારાયણના હરિભક્તો દ્વારા પોસ્ટર લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આવા લંપટ સાધુના વિરોધમાં પ્રચાર કરવા સુરતથી ત્રણસો લોકો રવાના થશે, જેઓ ગામડે ગામડે જઈ લોકોને લંપટ સાધુઓ વિશે સમજાવવામાં આવશે. તો એક હરિભક્તે કહ્યું કે એક મહિનાથી અમે આવેદનપત્ર આપીએ છીએ, યૌન શોષણ કરતા લંપટ સાધુ સામે વિરોધ કરી રહ્યા છીએ. અમારો અવાજ દબાવવા માટે ફરિયાદ કરવામાં આવે છે. સાધુ નૌતમ સ્વામી, હરજીવન સ્વામી, દેવપ્રકાશ સ્વામી, સંત વલ્લભ સ્વામી, પીપી સ્વામી જુનાગઢ, ભગવત પ્રસાદ, વિશ્વજીવન સ્વામી, માધવ પ્રસાદ અંકલેશ્વર, જે કે સ્વામી અને ઘનશ્યામ કંડારી વિરુદ્ધ પ્રચાર કરવામાં આવશે. આવા લંપટ સાધુઓ સમાજ માટે ખતરારૂપ છે. સાધુઓને સંપ્રદાયમાંથી દૂર કરવાની માંગ કરી રહ્યા છે.
મારું નામ ઘનશ્યામ પરમાર છે. હું સુરતથી સ્વામિનારાયણ સંપ્રદાયનો હરિભક્ત છું.
વિરોધ કરી રહ્યા છો, શું કારણ છે અને કઈ રીતનો વિરોધ?
વિરોધનું કારણ સ્પષ્ટ છે કે છેલ્લા એક મહિનાથી સ્વામિનારાયણ સંપ્રદાયના કહેવાતા કલંકિત લંપટ સાધુઓને હટાવવા માટે સત્સંગી હરિભક્તોએ જે આવેદનપત્રો આપી અને મૂળ મંદિરના જે વહીવટકર્તાઓની સામે માંગણી મૂકી છે, એ માંગણી સંતોષાણી નથી, કોઈ પગલાઓ ભરાણા નથી અને ઉલટાના હરિભક્તોને એની લડાઈ, એમના અવાજને દબાવવા માટે ખોટી એફઆઈઆરો કરી અને હરિભક્તોને દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. એટલે હવે સમાજને જાગૃત કરી, સનાતન ધર્મ, હિન્દુ ધર્મના લોકો એને સૌને જાગૃત કરી અને આ સંતોને સંપ્રદાયમાંથી દૂર કરવા માટેની લડાઈ એ આ વિરોધનું મુખ્ય કારણ છે.
કેટલા લોકો અહીંયાથી રવાના થશે અને કઈ કઈ જગ્યાએ?
લગભગ ત્રણસો પ્લસ હરિભક્તો અહીંથી ફોર વ્હીલર ગાડીના માધ્યમથી સમગ્ર ગુજરાતની અંદર ગામડે ગામડે, શહેરે શહેરે, જિલ્લે જિલ્લે, તાલુકા મથકોએ જઈ અને પ્રતિનિધિઓના મિટિંગો લઈને જાગૃતિનું અભિયાન આજથી ચાલુ થાય છે.
શું લાગે, કેટલા લોકોનું લિસ્ટ છે જેમને હટાવવાની માંગ કરી રહ્યા છો?
લગભગ પચાસ કરતાં વધારે એવા લંપટ સાધુઓ છે, જેમાંના ઘણા બધા મહત્વના હોદ્દાઓ પર પણ છે. આ તમામને હટાવવા એ અત્યારની સમયની માંગ છે.
સ્વામિનારાયણ સંપ્રદાયમાં લંપટ સાધુઓ વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરાતી ન હોય, જેથી તાત્કાલિક તેઓ સામે પગલાં લઈ તેઓને સંપ્રદાયથી દૂર કરવા જોઈએ તે માંગ હરિભક્તો દ્વારા કરાઈ છે. Bureau report, G twenty news.